આજે બનાવીશું આપણે વિચિત્ર પ્રકારનું શાક. એમાં જો આ તુરિયા અને ઘીસોડા પણ કહી શકાય, તો આનું જ શાક બનાવશું આપણે નવીન રીતના. તો આપણી પાસે છે આ છાશ, આખા મસાલા, આ તૈયાર જ મળે હો ભાઈ, પાંચ રૂપિયાનું પેકેટ. પછી એમાં નાખશું આ લસણ, આદુ ને ધાણા ભાજી. તમને દેખાતું ના હોય તો લાઇટ કરી નાખીએ, હવે દેખાણું. તો તમે જોતા રહેજો અમારું આ વિચિત્ર પ્રકારનું નવીન પ્રકારની ટ્રાય કરીએ શાક બનાવવાની, કેવું બને, સારું બને તો તમે ટ્રાય કરજો. હું તમને કહીશ, વીડિયો છેટ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. તો જોતા રહો અમારી ચેનલ. અને જો અહીંયા બનાવવાનું છે શાક ચૂલા ઉપર. આ ચડી ગયું આપણું ટોપિયું. હવે એમાં જાહે તેલ આની અંદર. જો આમ જોજો હો કેવું રીતના બનાવવું, તમે ટ્રાય કરજો ભૂલા વગર. અઢી પાવરા તેલ નાખ્યું છે. થોડોક કેમેરા આડાવડો થાય તો તમારે એડજસ્ટ કરી લેવાનું. તેલ ખતમ. હવે એને ગરમ થવા દે, પછી એમાં મસાલા બસાલા એડ કરવાનું ચાલુ કરી દેવાનું. તેલ હજી આપણું ગરમ થયું નથી, થઈ જાય પછી ચાલુ કરીએ વઘાર મારવાનું. જો આપણા મસાલા કમ્પ્લીટ પડ્યા છે, અહીંથી લાઈન ચાલુ થઈ, આમ નામ ચટણી, મસાલિયામાંનો મસાલા, આ બધાય આપણા ઓલા શું કહેવાય કિસોડા, છાશ ક્યાં ગઈ, આઘી રહી ગઈ. આ મસાલો બીજો અને આ છાશ, આ આખી લાઈન, આટલા બધા એ મિક્સ કરીને બનાવશું આપણે એમાં શાક. ભૂલ્યા વગર આખો વીડિયો જોજો, સ્કીપ ના કરતા. છે તો હવે આમાં આપણે જીરું, રાઈ, મેથી અને લસણ અને આદું નાખી દીધું. હવે નાખશું આ આખો મસાલો. હવે એમાં આ મસાલો નાખી દીધો આખો અને પકાવી લેવાનો. પછી એમાં જશે આપણા ઘીસોડા. આ ઘીસોડા હવે એને પકાવવાના. ચોટી ગયા, તમે એક મિનિટ ઊભા રહ્યો, હું પુશ કરી લઉં. હવે આને આપણે એમાં નાખી દીધા અને હવે ધીમે ધીમે પકાવશું. થોડીક ધાણા ભાજી પણ નાખી દઈ. લાઇટ ફ્લેશ બંધ થઈ ગઈ યાર. તો એમાં નાખી દીધી થોડીક ધાણા ભાજી અને થોડીક હળદર.
તો ભાઈ આપણું અડધું આ શાક પાકવા આવ્યું. હવે એમાં નાખીશું આપણે ચટણી, એટલે બે હારે પાકી જાય. જો આ ચટણી ગઈ, ક્યાંય ગઈ, આ રહી, એની હારે બધા મસાલા પાકી જાય. પછી એમાં બીજા પણ મસાલા નાખશું. તો તમે જોતા રહ્યો અમારા ઘીસોડાનું શાક. હવે આને આમ બરાબર હલાવીને મિક્સ કરી રાખવાનું હો ભાઈ. જો કેવું મસ્ત દેખાય છે ને. હજી એમાં છાશ ને બાસ ને મસાલા આ બધા એડ થાય, હજી આ થાય, મસ્ત લાગશે. તમે જોતા રહ્યો આપણું ઘીસોડાનું શાક. અને મારા મોબાઈલના ફોનનું ટેમ્પરેચર વધી જાય એટલે વારે વારે બંધ થઈ જાય છે. એક મિનિટ. તો ભાઈ હવે અડધું ચડવા આવ્યું. હવે એમાં જાહે આપણી હળદર અને આ ધાણા જીરું, જરીક મસાલી. તો મસાલા એડ થઈ ગયા. હવે એમાં થોડીક પકાવી અને છાશ ઉમેરી દઈશું. શાક આપણું પાકવા આવ્યું. હવે આવશે છાશ. આમાં શાક નીચે ચોટે, જલ્દી કરો. હવે એમાં ગઈ છાશ. હવે આને ક્યાંય ગયો મારો ચમચો? લે અહીંયા જ છે. શાક આ ભાઈ આપણું આ શાક ઉકળી ગયું. ધાણાભાજી નાખી દીધી. ટેમ્પરેચર ફોનનું વધી ગયું હતું એટલે મોબાઈલનો કેમેરો ચોંટી ગયો હતો. હું ખાલી ખાલી એકલો એકલો બકબક કરતો હતો. તો આપણું આ શાક કમ્પ્લીટ છે. હવે થોડુંક પાણી બાળી જાય અને ઘટ થઈ જાય એટલે ઉતારી લેવાનું, પીરસી દેવાનું. પછી કરો ટ્રાય, કેવું લાગે. એકવાર બનાવજો, મોજ આવે તો કમેન્ટ કરજો.